હલો,
બોલો બોલો.
જય માતાજી,
જય માતાજી, જય મામા દેવ.
જય મામા દેવ.
બોલો બોલો.
ક્યાં તકલીફ પડી?
ક્યાંય તકલીફ નહીં પડે. ભાદર નદીના પાણી પીધા છે અમે, સાબરમતીના પીધા છે.
હે,
હા, તમે કહેતા હતા ને ભાદર નદીના પાણી પીધા તમે, એમને અમે સાબરમતીના નથી પીધા.
કોને તમે પીધા?
હા, અમે સાબરમતીના પીધા ને તમે ભાદર નદીના પીધા છો ને.
હા, તો એ તો એ તો કીધું જ છે.
હમ, હા, એટલે જ તે.
સાબરના પીધા ભાદરના પીધા ને મચ્છુના પીધા.
હા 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 હા
જે જે નજીક થતું એ બધા પીવે ને.
હા, પીવે એટલે તમે જાહેરમાં પણ બોલો પીધા હોય એમ.
હા. હમ
પછી એ લોકોને થાંભલે ચડીને ફેમસ થવું પડે એવું બધું.
હમ હમ
બોલો બોલો.
બોલો બોલો. તો રાતે કરો છો એમને લાઈવ?
ભાઈ ભાઈ, હા, લાઈવ કરું ભાઈ મારા.
કાંઈ વાંધો નહીં, કરો કરો.
આવશો?
આનંદ આનંદ કરો. હે
આવશો
હે
લાઈવમાં? લાઈવમાં આવશો એમ કહું.
ના રે, એવી ક્યાં નવરાય છે ભાઈ? છે.
અચ્છા અચ્છા. ખાલી ખાલી રાડો જ પાડવાની ને આ કમટિયા છે એની જ નવરાશ ને બીજે ક્યાં નવરાશ છે?
હા, એ એ જ નવરાય તો. પણ મેં તો તમને એ જ કીધું, પેલા જ નહોતું કીધું, આને પેલા હું બોલ્યો હતો.
હા,
તકલીફ હોય તો પછી વ્યૂઝ આવવાનું હોય ને. તો ખોટું લાઈવમાં લાઈવમાં હું તો કોમેડિયા જઈને બોલું એ તો.
ક્યાં વી આવવાનું? હવે જે જે માણા યાર બૈરાઓ લેડીઝો આગળ માફી માંગતા એની આગળ શું આવવાનું ભગવાન?
હા, એ તો મારો પ્રશ્ન છે ને. તમારે એ તો આમ તો નવું કઈ તમારી પાસે છે નહીં છે?
હું નવું છે ને, નવું બહુ બધું આવે, બધું આવે, બધું આવે.
શું છે હે ને? નવું નવું કાઢો કઈક, નવું નવું માર્કેટ ને આપો. પચાસ કે અડી ગયા હો કે નથી અડવું હજી.
એવું છે કે માટે થોડા કરીએ છે. તમે ઓલા મીંડા મેકો અને આવું બધું મેકો.
ડોલરિયા પડે ભાઈ, આમાં ડોલરિયા પડે એટલે.
ઓલી પરમિશન મળી કે નહીં એ તો કહો. ઓલી ઓલી વિજ્ઞાન જાથા વાળી
કઈ ના ના, એ નો મળી હો મારી બેટી, નો મળી.
કા કહેતા હતા ને પરમિશન મળે એટલે પછી પાછા આપણે આવશું એમ.
હા, એમાં પાછું એવું છે કે અમુક લોકોને આપણે વિરોધ કરવા જ પડે. હવે એ કન્ડિશન આપણે માન્ય નહોતી રહેતી. હું વળી મને કાલ સવારે ધવલ ભુવાજી નું કે મારે કેમ વિરોધ કરવો ભાઈ?
હા, એ અહીંયા ખોટું ગાવાનું ટળી જાય ને આપણે ભાઈ મારા.
તો બધે બધે ટળી જાય ને ભાઈ.
હા, ખોટું ગાવાનું ટળી જાય. અહીંયા માન માઇક હાથમાં આપ્યું છે, કોઈ આપતા નતા અત્યાર લગી.
ગાવાનું બધું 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 ટળી જાય ને.
હા, એટલે એટલે તો ના કરે ને ભાઈ મારા યાર.
હમ. હા, નો કરાય, હા શું છે ના છે.
તો યાર, તો પછી આની કરતા ઘરે જ બેઠા હાથ રહેતા હોય તો આ વિરોધ જ ના કરતા હોય તો આ બધા ભુવાના ને બુવાના તમને કોને શીખવાડ્યું બધું ભુવાનો વિરોધ કરવાનું?
પછી બીજી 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 તમે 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 આજથી વર્ષો પેલા તમે ઓલું લાઈવમાં નહોતું કીધું, વર્ષો પેલા મેં તો આ બધું કરી નાખ્યું એવું.
હે, કયું?
હા, મારી ભેગા તમે જે તે સમય નતા મારી ભાઈ. આ તો હમણાં તમે ફૂટ્યા, બાકી તમારી ભેગા જ હતા નતા.
બે બે ઉભા રહો, બે બે મિનિટ, બે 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 મિનિટ.
વાહેથી ઘા વાહેથી ઘા કરવું હોય તમારે.
હું એન્સરી લગાવી દઉં ખાલી બે મિનિટ ખાલી, ગાડીને અવાજ આવે ને એટલે.
હા, લાઈવ થઈ જાજો ભેગે ભેગા. બીજા ફોન બીજા ફોનમાં લાઈવ થઈ જાજો.
હે, ના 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 ના, લાઈવ મના તો ભાઈ મારા.
ના, એ એ તો કરવું હોય તમારે યાર, ધંધો છે રાત પડે. હું દિવસે હોવાનું હોય, રાતે લાઈવ કરવું પડે, બધાને દેખાડવું પડે.
હા,
અને મને ક્યાં એમાં એમાં આવે કે રતિભાઈ ફેર પડતો છે.
દેખ દેખાડો ના પડે ને યાર, બાઈ માણસ માફી માંગી લે શું ફેર પડે યાર? તમારે નાક શરમ કઈ છે નહીં.
હું જો એ રીતે કહેતા તમારી માફી માંગ લો.
ના ના, મારી શું કરવા માંગુ યાર, હું થોડો યાર
બાય માણસ માફી માંગવી પડે ને, તમને કીધું.
ભાઈ માણસ માગવાનો તો હું થોડો ભાઈ માં આવું યાર.
હા, એટલે મને તો એવું લાગે છે, જો આ તમે ચોખવટ પડી પછી ખબર પડી, આ કીધું હોત તો પેલા માફી માંગી લે.
હા, ના ના ના, એ બાયુ માણસ હોય ને એની માફી મગાય. પછી આપડે તો કેવું છે કે પચાસ જણને બોલાવીએ, ધાક ધમકી આપીએ, પછી આપણે માફી મગીએ આપણે યાર.
કોને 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 ધાક ધમકી?
આપણે તમે ના તમે તમે નહોતા અહીંયા ઓલામ કહેતા કે પચાસ જણને માફી લઈને બધા ગયા હતા અને પચાસ જણાને અહીંયા દબાઈને માફી મગાય.
અરે એ વાત નહીં, તમે એમ કેતા બાયુની માફી ને બહેનોની માફી. હા ભાઈ, બાયુની બેનો માફી માંગુ છું એટલે જ કહું તમારી માંગી લઉં. આપડે પચાસ જણા નથી બોલાવો, હાલો એમને માંગી લો પછી.
અરે બાયુમાં અમે નથી આવતા ને, અમે બાયુમાં આવીએ છીએ ભાઈ. મારા બાયુની મગાય, બાયુની ના મગાય.
તો તો ભાઈમાં આવતો ધામો ભીયું હોય ભાઈ, ક્યાં પલ્લો લાંબો છે, ત્રણ કલાક નો રસ્તો છે. મારે જટા કાપવી હતી, મારી વાહે રે સતી નો આવી ગયો ના તમારી જગ્યા ઉપર આવીને કાપી ભાઈ.
હા તો પણ ભાગવું નતું પડ્યું.
તમારો પાયદળિયો હતો એ રાહુલ નાથ, અને નો હોય મને કયો માર ભાઈ, હું કામ નતો તો કેમ તમે ગૂગલ પે નું ફોન ને એ બધું તમે હાવ સીધે સીધું કરી નાખ્યું, ગૂગલ પે ડિલીટ કરી નાખ્યું, એની ચેટું હતી એ ડિલીટ કરી નાખી, ફોટા હતા એ બધું ડિલીટ કરી નાખ્યું.
મારો મારો કોઈ ફાયદો રહ્યો નતો, તમે ઉપાડ્યો તો કયું
એ તમારો પાયદળ નતો કોણ હતું? એના હાટું થઈને તો તમે સમાધાન ગોઠવું હતું ને ભાઈ.
મારો મારો એ ભાઈ, સમાધાન માટે તમે એના ઘરથી લઈને આવ્યા હતા, મેં વાત કરતા હતી.
હા ભાઈ, ના ના ના, સમાધાન સમાધાન ની તમે વાત કરી, તમે બોયલું ફરે ને બાપ ફરે, એમાં બીજી વસ્તુ એને એ મારી પાસે રેકોર્ડિંગ છે.
હા એ કહું છું ને, હા હા પણ કહું છું ને, મારી આગળ આ તો સમાધાન માટે સમાધાન ની વાત કરી હતી.
હા પણ તો તમારા હસ્તક જ આવ્યો, કારણ કે એ તમારો પાયદળિયો હતો ભાઈ.
પણ તમે તમે
તમને એના થકી પૈસા બે પૈસા મળતા હોય ને, ઓલા સિત્યાસી લાખ, હા એ ચાર લાખ ને એસી હજાર નું કરી નાખ્યું, એમાં બે ને વીસ નો તમારો ભાગ હોય મારા ભાઈ, ન હોય એટલે એટલે તમે એને સાબિત જ કહું છું.
ના ના મારા મારા બરોબર એવું છે તો એ સાબિત સાબિત કર દો, સાબિત કર સાબિત કર દો ને.
તો મને કયો ને મોબાઈલ ક્લિયર કરવાનું કારણ કયું હતું એ કયો. લ્યો ગૂગલ પે હું કામ ડિલીટ કર્યો, એના ફોટા હું કામ ડિલીટ કર્યા, એનો મોબાઈલ લઈને કયો.
લે મારો ભાગ હતો ને અંદર બહુ બધો યાર.
હાલો, અને તમે હા પણ એ જ કઉ છું, તમને બે લાખ ને વીસ હજાર મળી ગયા હોય, ચાર ને એસી નો ગોટાળો થયો હતો ને એમાં, સીધી વાત છે ને ભાઈ.
હા બરોબર. ના ના, એના એના આઠ લાખ ના આ તો ઓનલાઈન આના જેવા કેટલા ને
આઠ લાખ નું નહીં, ચાર લાખ ને એસી હજાર ભાઈ, હું તમને કહું છો ને.
અપાયા અપાયા પૈસા
અને એવા તમારા પાયદળિયા કેટલા બનાવેલા છે હકુભા?
તો ભાગવું કેમ પડ્યું અહીંયા આગળ? ભાગવું કેમ પડ્યું તો અહીંયા આગળ?
હા એ તો ભાઈ તમારે ભાગવું પડે. મેં કહું હકુ બાપુ ભાઈ ગયા ભેગે ભેગું હું ભાગી જાય ને મારે ભાઈ.
ના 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 ના, તમે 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 જ ભાઈ હતા પછી અહીંથી કીધા હવે કેસ નથી કરવો તમારે.
હા પણ તમે તમે ભાઈ ગયા એમાં શું થયું? એમાં એમાં એવું હતું ભાઈ, જો ભાઈ એમાં એવું હતું કે તમારો પાયદળિયો હતો, વળી પાછું એને એમ થયું કે હવે હકુભાઈ એની સાઈડ બોલે, કેમ કે અમે ખમતી દર આઠ જણા આવી ગયા હતા ત્યાં માથે.
તમારે તમારે હા બોલો.
તમે તો ધવલા ને માથે પચાસ જણા આવીશો ને, અમે ખાલી આઠ જ હતા ને મારા ભાઈ.
આ આઠ જણા માંથી ના
અને એ પેલા લ્યો ને, એ પેલા પ્રતાપભાઈ ની આવ્યા ત્યારે તમે કેતા હું ખાડું લઈને માફી માંગુ, ન બોલ્યા મને કયો.
હે ક્યાં ક્યાંનું ક્યાંનું ખાડું લઈને સાબિત કરી દો.
પ્રતાપભાઈ વિવેકસિંહ આ ઓલા જયેશ ચાવડા ની આવ્યા હતા.
અરે અરે જયેશ ચાવડા ટોપ નથી, પ્રતાપસિંહ મોટી ટોપ નહીં, કેવું હોય કહી દેજો ને. અને ઓલો શું નામ એનું ચશ્મા વાળો જાડીયો
કોણ?
કોણ?
વિવેક વિવેક તેમ તાર રેકોર્ડિંગ સંભળાઈ દેજો. એ કઈ મોટી ટોપ નથી ને આયલો આવે અહીંયા બહુ દાદા દીકરો હોય ને તો.
હા, પણ એ વખતે તમે કીધું ખાવડું લઈને માફી માંગુ, તો એ બધા શબ્દ ક્યાં ગયા તમારા હકુભા?
ના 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 એ એ ભાઈ ખાડો લઈને કોઈની માફી માંગી અમારો અમારો
મારો મુદ્દો એ છે. આજે આજ જો ભાઈ, મારે આમ જો રેકોર્ડિંગ આમ જો રેકોર્ડિંગ તમારું મૂકવું નથી, રેકોર્ડિંગ કરવું નથી, પણ એ રાહુલનાથ રાહુલનાથ તમારો પાયદળ હતો એકસો દસ ટકા, હું તમને કહું.
અરે મેં કીધું મેં કીધું ના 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 પૂછજો તમારા ઓલા વિવેક ને પૂછજો, પ્રતાપ ને પૂછજો, માફી માંગવાની વાત કરો.
અરે ભાઈ, તો તમે
માગી માગી વાત તો બધા કરે.
તો જેદી એમ નહીં, જ્યાં આપણે બધા ગયા ત્યારે મારી ઉપર કેસ થયો તો બરોબર, તમારા કોઈ નામ કેમ આમાં નતા ઈ કયો જો.
કેમાં?
જયારે સમાધાન કરવા ગયો એ મેટર ની ત્યારે તમારી ઉપર કાયદેસર ના, હે
અરે તમે એને ઉપાડ્યો તો ના કરે ને મારી ઉપર થોડા કરે.
હા તો તમારો ફાયદો છે એટલે નો કરે ને ભાઈ, તમને એના થકી પૈસા મળે છે.
અમદાવાદમાં રહેવાનું મારે પડી જાય એને.
આઈફોન સિક્સટીન ને કયો લીધો હમણાં કે ફિફ્ટીન પ્રો કેવો હતો?
ઓ આઈફોન સિક્સટીન પ્રો લીધો. હું બળતરા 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 થયો તો બોરો લઈને મોકલાવું યાર.
હા, એમને થોડું આવે ભાઈ હકુભાઈ,
એમાં શું છે ભાઈ મારે?
એમ નહીં, પણ એમને થોડું આવે એ મને કયો જો, એવા કેટલા બનાવ્યા હોય એમને થોડી ખબર હોય.
અરે તો તો અમે આવા બનાવ્યા તો અમે ફોર્ચ્યુનર ને ઓડિયો ને બોડિયો લઈને ના ફરતા હોય ભાઈ મારા યાર. તમારે ધવલ બુઆજી જેમ.
અને ભાઈ જો હું તમને એમ કેતો હોય કે ધવલભાઈ નો આટલો ટાઈમ વિરોધ હાયલો હું કામે, તો એ ક્યાંક ને ક્યાંક ખનખન્યા હિસાબે જે આ હું તમને ચોખવટ કરું છું ને, અને મારા ભાઈ પાસે કઈ છે ને એ હું તમને કહું.
શું શું કહો છો તમે?
આ જે ધવલભાઈ નો તમે વિરોધ કરો છો, આની પેલા જે દોઢ વર્ષ પેલા વિરોધ કર્યો એ સમાધાન કર્યું, પછી આવડો ભાઈ અમદાવાદ આવે ને ન્યા પછી માફી સમાધાન ન્યા થઈ જાય, તે પાછું પાછું હવે તમે સમાધાન નું ગોઠવો છો, તો આને ક્યાંક ને ક્યાંક પૈસાની મેટર હોય ને મારો ભાઈ, પૈસાની જ મેટર હોય ને, બાકી તો ભાઈ આટલા બધા સમાધાન હોય જ નહીં.
ના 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 અરે પૈસા ની ક્યાં મેટર? આમાં પૈસા માટે તમે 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 તમે
આમ જો ભાઈ હકુભા, આટલા બધા સમાધાન ન હોય, બોયલું ફરે એનો બાપ ફરે, એક જ ફેરે સમાધાન હોય, બીજી એમાં વાત ન હોય.
તમે જ ફરો છો. તમે તમારા બાપ ફરી ગયા લાગે.
હું ગાંડા વાત કરે યાર,
તમે બોલો છો, તમે બે વાર તમે ફર્યા, કેટલી વાર તમે ફરો છો?
શું ફેરો હું ફેરો મને કયો ને લ્યો, હું ફેરો
અને કાલે અરે અરે કાલે કાલે અહીંયા ઓફિસમાં જઈને મોટી મોટી કરતા હતા ને કે ચા પાણી પી આવું ને ફલાણું પી આવું ને ઢેમકો પી આવું.
ક્યાં ક્યાં? અરે એ તો કીધું તું, ચોખ્ખું ચોખ્ખું કીધું તું, ચોખ્ખું કીધું મૌલિક મૌલિકભાઈ ને મૌલિકભાઈ ચોખ્ખું કીધું તું, તમે કહેતા હોય ને તો અત્યારે જઈને આપણે જાવી, હાલો અત્યારે વાતચીત કરી લઈ કીધું, પૂછી દીધું આ શબ્દ.
અમદાવાદ આવું તું ને, આવું તું ને એટલું મોકલવું છે. અરે ના ના કોઈ
અરે બીજી વસ્તુ નો આવે, હું ભલા માણા
આ તો આવતા આવતા રહો, ચા પાણી પીને સમાધાન થવાનું જ નથી.
હે નથી થવાનું તો પૈસા ના હિસાબે અટકું છે, મને ખબર છે મારે ભાઈ ચા પાણી નહીં થાય.
હા ના પૈસા ના ભાઈ, એ ભાઈ પૈસા ભિખારી નથી. ઓલો ધવલો ભૂવો કે છે ને કે તમે જોયા નહીં એટલું અમારો કરજો છે.
અરે ભાઈ ભિખારી, અરે અમે વર્તી ભાઈ, અને અને હું તો ભલા માણા આમાં ઘાટ ઘાટ ના પિંડ બેઠો છું, ઘાટ ઘાટ ના પિંડ બેઠો હકુભા.
હા એની કરતા કરજો. તમે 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 મારી વાત સાંભળો. ઓલા મોગલ તમે મોગલમાં અહીંયા કણા એની માટે તમે પૈસા માંગ્યા, મોગલમાં ઓલા બેન નહીં તો તમે
કોને? અરે પણ હું તો જાહેરમાં કહું તો તો હકુભા તમે ગોતી લીધો હોય ને કીર્તિબેને ગોતી લીધો હોય, મેં એક રૂપિયો કોણ લીધો હોય, ગાની માટી બરોબર છે, હજી મને ગોતી દો.
અરે પૈસા માટે જ કીધું તું ને.
હાલો, આમ જો, પણ મામા સાહેબ ની મામા સાહેબ ની મંદિરે આવીને કોરી ક્યાં ક્યાં પૈસાનું ક્યાં હતું?
પૈસા માટે સમાધાન કર્યું, કેમ સમાધાન કર્યું? તો કેમ કેમ સમાધાન કર્યું? કેમ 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 એને કેસ કરવાનું કીધું, કેમ સમાધાન કર્યું?
કયો કયો ચોખ્ખું જ બોલો.
આ તો સમાધાન કેમ સમાધાન કેમ કર્યું એની આગળ તમે સમાધાન કેમ?
કયો સંજયભાઈ સંજયભાઈ જોટંગિયા વચ્ચે હતા. સંજયભાઈ જોટંગિયા પૂછી જવો, એક રૂપિયાનો વહીવટ થયો હોય તો.
અરે ચોખ્ખું મને મજા છે, જોટિંગ ગયા બધાએ કીધું, મારામાં બધા વિડીયો બધા મોકલાયો તો તમારી પાસે મારે નથી નથી લેવો એને સંજયભાઈ ને.
હવે તો પણ કરો ને, લ્યો સંજયભાઈ લ્યો કોન્ફરન્સમાં લ્યો. એ હું ભલા મારા રાકા જેવી વાત ન હોય, ભાઈડા સાહેબ વાત કરો ને હું બાયુ જેવી વાત કરો ભાઈ.
રાકા રાકા તમે બાયુ જેવા તમે કરો, બાયુ ની માફી માંગો તમે, બાયુ ની માફી માંગો ને.
આ લક્ષણ બાયુ ના છે ભાઈ, ચોખ્ખી વસ્તુ હોવી જોઈએ. મેં તમને કેમ કીધું કે ભાઈ તમે અઘોરી ભેગા હતા, સવન રહેવાના છો, એનો મોબાઈલ તમે ક્લિયર કર્યો, ગૂગલ પે તમે ક્લિયર કર્યું, તમે ખુદ એની ભેગા હતા. હું તમને એમ કહું ને એના સમાધાન હાટું જ હું આવ્યો હતો.
એ ભાઈ ભાઈ એના એના એનામાં ફોન ના બતાવેલો તો પૈસા મળેલા મને
તમને એમાંય પૈસા મળેલા. હા મળેલા એકસો દસ ટકા હું કહું ભાઈ.
તો સાબિત કર દો, સાબિત કર દો.
હે તો કેમ એમને રાહુલ ના દાજીની મેં જટા કાપી, એના સમાધાનમાં એને અને તમારે શું હતું?
હા
લ્યો કયો,
કેનું?
તમારે રાહુલ ને તમે મને સમાધાન હાટું બોલાવે ને કે કીર્તિભાઈ આવી આવો, હું સમાધાન કરવી દઉં.
એ ના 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 આવ્યો એમ નહીં, મેં કીધું આવ્યો છે અઘોરી આવ્યો છે અહીંયા કણે, અને આ કઈક વિડીયો મેકો બારાનું છે, તમે વાત કરો તમે, અને બેને બે વાત કરાવી, તમે કહો આપણે આવીને ગોઠવી દઈએ પતાવી દઈએ, એનું સમાધાન કરી નાખીએ.
હા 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 પછી હા પણ પછી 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 હાલો હું અહીંયા આવ્યો, જટા કાપી નાખી, પછી તમે એનું મોબાઈલ ક્લિયર કરવાનું કારણ કયો?
હા કે હું થોડો લઈને આવ્યો એના કે હા
હવે મને કયો. એનો ગૂગલ પે તમે ક્લિયર કરી નાખ્યું, એનો મોબાઈલ તમે રિસ્ટોર મારી દીધો, તો એનું કારણ શું?
ચાલો રાખો. એટલે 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 મારે મારી વાત સાંભળો, એટલે તમારું કેવું છે કે ગૂગલ પ્લે માં હકુભાને ટ્રાન્સફર બાન્સફર કરતા હશે એટલે હકુભા ડિલીટ.
હોય જ ને ભાઈ. હવે મેં આ અત્યાર સુધી એ સંશોધન કરતો તો બે એક વાતો રહી ગઈ હતી ને, એ મને હવે ક્લિયર થઈ મારો ભાઈ.
બરોબર બરોબર, અરે અરે બરોબર બરોબર બરોબર.
<laughs> હા હા
હવે હવે મને ગઈમાં મુદ્દાની મુદ્દાની વાત કરી. એટલે તમારું કેવું એવું છે કે હકુભા આગળ અઘોરી નાથે પૈસાનો વહીવટ કર્યો હતો એટલે હકુભાને એને ગૂગલ પ્લે ડિલીટ કરી દીધું, એવું કહેવાનું થાય તમારે?
નહીં, હું એમ નથી કેતો, ગૂગલ પે એનું ક્લિયર કરવાનું કારણ હું એ મને કયો. લ્યો, તમે સાચા હતા, હું સાચો હતો, અઘોરી સાચો એ છે, તો એનું ગૂગલ પે ની જે હિસ્ટોરી હતી, એનો મોબાઈલમાં જે ફોટા હતા, એની વોટ્સએપ ની જે ચેટો હતી, એ તમે બેઠા બેઠા ક્લિયર કરી, એનું કારણ હું?
જો એમાં મારે જો હા કહું, તમારે તમારી સામે આખો ફોટો ફોન આખો ડિસ્ટર્બ કર્યો, એનું કારણ એક જ છે કે આ બીજા બીજા જેટલા લોકોને લૂંટતો હતો ને કઈ નંબર રહે ને ફરી વાર કોઈના કોન્ટેક્ટ ના કરે, એના પાસે બીજા બીજા વ્યક્તિના ફોન એ એ ધવલ નું કામ, એ તો રહેવા દેવાના, એ તો રહેવા દે ધવલ.
હા એ તો રેવા દે, એ તો રેવા દે,
અને એક કામ કરો, મારી વાત સાંભળો, આપડે કયા ક્યારે થયું હતું આની ઝટક આપી હતી?
એ તો રેવા દે મારે ભાઈ. કોને
વર્ષ થયું, વર્ષ થયું, બે વર્ષ થયા?
થયું હોય છે, મને એવો કઈ લાંબો ખાસ ખ્યાલ ન હોય, કાંઈ મને ખબર છે.
બરોબર, કાંઈ ખબર છે ને?
હા
તો હવે એક કામ કરો કે આપણે એને આપણે મારો ગૂગલ પે અને ફોન પે માં બધું આપણે બેંક ડિટેલ કઢાઈએ અને ખબર પડે કોના અકાભાઈ કેટલા પૈસા નાખે
એના ફોટા એના ફોટા એને જે ચેટું કરી હતી, એને વોટ્સઅપમાં કોઈ બેન નો ફોન આવ્યો તેની ભેગી તમે વાત કરી, એ બધું આવી જાય અમરભાઈ.
કરીને વોટ્સઅપમાં નહીં, એના ફોન ફોન આ મેં શું કીધું ભાઈ કે આના પૈસા મેં તમારા તમને જે પકડાય એ એ રે મારા બેંકમાં તો આવે ને, મારા બેંકમાં
આવી જાય. એ નો હવે હકુભા, હવે તમે ગમે એટલું ભલે, મારે આ વસ્તુ આ વસ્તુ મારે તમારી ભેગી તમારી ભેગી ક્લિયર કરું છું, આ બીજા કોઈ ભેગી મારી વસ્તુ ક્લિયર ન કરું ભાઈ.
મારે મારે મારા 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 બેંકમાં મારી વાત સાંભળો, એનામાં ના આવે.
<laughs> હમ
મારામાં પાંચ પૈસા લીધા હોય છે ભુવાના, મારી ટોટલ ડિટેલ કાઢીને તમને આપી દો. હાલો અહીંયા અમદાવાદ અત્યાર લગીનું ટોટલ ટોટલ ડિટેલ મારા બે બેંક એકાઉન્ટ ની કાઢી દો.
હમ પણ એ મારે જાણવું જ નથી, મારે તો મને તો એ તો ખબર પડી ગઈ ને.
હા બસ, એટલે ખોટી ખોટી વાત ખોટી ખોટી વાત નહીં ફેરવવાની,
તમે તમે કોઈ વસ્તુ જાણો છો, તમે કોઈ વસ્તુ જાણો છો, તમે એમને આ આ ધવલભાઈ છે, ધવલભાઈ ની બીજી વસ્તુ તમે જાણો છો, તમે ડાયરેક્ટ રોજ લાઈવ લાઈવ થઈને કહી દો છો ને મારે ભાઈ.
ખોટી વાત નહીં ફેરવવાની. કીધું ભાઈ કહી જ દેવાનું હોય ને, નામ લઈને કાલ કેતો તો ને રહ્યો.
હા તો એ જ કઉ છું, એ જ કઉ છું, તો મારે જાણીને હું કામ છે એમ કઉ, હું એમ કઉ કે ભાઈ અઘોરી ભેગી હાંઠ ગાંઠ હતી છે અને ચારણ બોલે એમાં બીજી વસ્તુ ન હોય, હું હકુભા.
હા ના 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 ના, ચારણ હોય કોઈ દી માફી ના માગે.
હા તો પણ તમારી પાસે જો કઈ હોય આ વસ્તુનું, તમારી પાસે કોઈ બીજો રસ્તો હોય તમે તમારે ગોતી લો કે ભાઈ અઘોરીનો મોબાઈલ મેં આટલા હાટું રિસ્ટાર માર્યો હતો, ગૂગલ પે પેલો પેલું ગૂગલ પે તમે અનઇન્સ્ટોલ માર્યો, હું તમારી બાજુમાં બેઠો છું મારા ભાઈ.
અરે મારી આખો ફોન ફોન જ રિસ્ટોલ માર્યો હતો.
<laughs> અરે બધું બધું
તમે ભલે મારી બાજુ, તમે મને કેમ ના તમે તમે મને કેમ ના કીધું હું કરવા ડિલેટ? તમારી સામે જ મારતો તારે રિસ્ટોર મારું હતું કે હા મારો મારો કે વાંધો નહીં, મેં તો આખો ડિસ્ટર્બ માર દઉં તમારી સામે જ દઈને કરો.
હે ને? નહીં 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 નહીં, એ વસ્તુ નથી થઈ, ક્લિયર થઈ ગયું, ક્લિયર થઈ ગયું.
એ ભાઈ ના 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 ના, તમારી સામે તમારી સામે મારી વાત સાંભળો, તમારી ના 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 આખો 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 આખો
અરે ક્લિયર થઈ ગયું તું, કોક બેન નો ફોન આવ્યો, એ બેન ભેગી હું વાત કરવા ગયો ને તે પછી મેં પ્રતાપભાઈ ઇશારો કર્યો, મેં કહું પ્રતાપભાઈ આમાં લગભગ ડિલીટ કરે કા હું તમે તમે રિસ્ટોર મારી દીધો હતો.
ના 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 ના, પ્રતાપભાઈ વાળી બધી રમત તમે રહેવા દો, એ તો રહેવા દો, એ બધી તમે બધું રહેવા દો તમારી રમત.
એ તો રેવા દ્યો મારો ભાઈ,
તમે મને આટલી મને
રમત તમારી છે હકુભા, પેટમાં પાપ તમારે છે, પેટ ઈ જ છે ભાઈ, ઈ જ છે.
મારે આજે પાપ ના હોય ને કાલે પાપ ના હોય. તમે માફી તમે તમે સમાધાન સમાધાન કરી આવ્યા, તમે સમાધાન શું કરવા કરી આવ્યા?
તો તો હું તમને એક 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 કામ કરો, હવે હું તમને કહું, હાલો
તમે કેસ કર્યો તો સમાધાન શું કરવા કરી આવ્યા? એ મુદ્દો ભટકાવમાં એની આગળ જતા
કેનો હા તો મુદ્દો મુદ્દો આની પેલા આપણે આ બાબતની ચર્ચા થઈ ગયેલી છે ને પાછી હું તમને કરું, પાછી હું તમને કરું.
ના બોલો ને. હા હા
એમાં કેસમાં નામ હતું મારું, વિવેકસિંહનું, પ્રતાપભાઈનું, આપણે ભાઈ મારા અણિયારાથી આવ્યા હતા એ
ના ના, એ કોઈનું ક્યાં નામ હતું? અન્યમાં નામ હતા, કોઈના નામ નહોતા.
અન્યમાં નહીં. અરે મારી પાસે છે ભાઈ, કોપી પડી હોય ને કોપી હું તમને બતાવું કોના કોના નામ હતા એ.
એટલે એટલે કોને નામ લખાયા હતા?
હા પણ જે તમારા મિત્ર એ રાહુલના થગોરી એ, બરાબર?
બરોબર બરોબર. તમારી ફરિયાદ કોને કરાય એના વિરુદ્ધ?
એટલે
એના વિરુદ્ધ ફરિયાદ કોને કરાય? તમે ભાગી જતા હતા, મેં કીધું ભાગવાન નહીં થતું, ફરિયાદ કરો. કોને ફરિયાદ કરાય એના વિરુદ્ધ?
કોને? હા પણ ક્રોસ ફરિયાદ મેં જ કરી, મેં જ કરી, આપણે જ કરી, તમે હતા ને, હા આપણે જ કરી.
ફરિયાદ કોને કરાય? હા હા કોણ? હા હા, અને કોને કોને કરાય?
પણ સમાધાનની વાત તમે કરો છો, હું તમને સમાધાનનું ક્લિયર કરું છું.
હા હા
તે પછી મને ફોન આવે ત્યાંથી વિસ્તારમાંથી, એટલે મને તો એમ જ હોય કે ભાઈ હકુભાના બધાના નામ આમાં છે, મારા ગ્રુપના છે ને હકુભાના છે, મને બોલાવ્યો છે મારે જવું પડે.
હમ હા એટલે અચ્છા બાપુ
અને પોલીસ વાળાનો પેલો પેલો નિયમ હોય, પેલા મારી વાત સાંભળો, પેલો પેલો નિયમ એ હોય કે સમાધાનના નામે બોલાવી લે અને પછી આપણને બેહારી દે.
હા હા
મેં કીધું જો આ બધાને લઈને જઈશ ને તો બધાને બેહારી દે.
બરોબર.
પેલા હું છે હું ત્યાં જઈને જાણી લઉં, ત્યાં ગયો એટલે સમાધાનની જ મેટર હતી, એટલે મેં એ સમાધાનમાં પતાવ્યું ભાઈ.
અચ્છા ઓહો ઓહો, એટલે હું તમારો મિત્ર હતો ને મારા લીધે મને અંદર અંદર બેહાડી દે એટલે તમે એકલા જઈને પતાવ્યું, મારી ઉપર ઉપકાર કર્યો, મારા લીધે હકુભા પતાય.
ઓ નહીં. હા નહીં, મને મને મારા ગ્રુપ ની મને મને મારા ગ્રુપ ની પડી ભાઈ.
ના, તમારું તમારું ગ્રુપ મેં એ કીધું નાગી ઠોકીનું હાથ વાર છે, અહીંયા આગળ આગળ ગલ્લા બેઠું કોઈ આવવા ત્યાં મેં ત્યારે કીધું હા ગમે છે તો ગમે જ ને ભાઈ, મારા કો
દસ વાર હશે પણ મને ગમે છે તો ગમે છે ભાઈ. હા પણ નાગીન ત્રણ ભાઈ નું ગ્રુપ હોય તોય મને ગમે જો.
ગમે તો રાખવા જ પડે ને, એની સિવાય તો આશરો નથી. બધા તોડ પાણી વાળી તોડ પાણી.
તો એ તો વાત તમારે જો તમારે કેમ અઘોરીને હાચવવો પડે, ઓલા સુરત વાળા ભુવાને હાચવવો પડે, આ બધે હાચવવો પડે, કારણ કે માલ મળે મારે ભાઈ, મળે ને મળે ને તો એ તો આ જો નકર ધવલા વાળું ધવલા વાળું કીધું નું ધવલા વાળું કીધું નું પતી ગયું.
હા, માલ મળે છે, માલ મળે છે. એટલે કયો કયો માલ, કયો માલ, કયો
આ પૈસાની મેટર ક્યારે આવી મારે ભાઈ?
કઈ પૈસા નહીં માયગા પૈસા મેં માયગા કોઈ માયગા પૈસા કોઈની આગળ કો.
આ પૈસા હે તો શેના હાટું છે એ મને કયો ને. લ્યો આનો એક વાક મને બતાવો, લ્યો કયો આનો વાક કયો ને તમે ધવલ
અરે ને હું દવાલા ખોટું ધૂણે છે એ બંધ કરી દે ધતિંગ કરવાનું.
ખોટું નથી ધૂણું તો હું તમને કહું ખાસું ધૂણે. લ્યો kirtidan detha અંધશ્રદ્ધાનો વિરોધ કરે છે ઈ એમ કે સાચું ધૂણે, બોલ.
તો બહુ એટલું બધું હોય બોલો, સાચું ધૂણતો હોય તો એને કોણ તાબડી લઈને ત્રણસો તેત્રીસ ના બધા અહીંયા આપી દે.
હમ પણ તમને શું કામ દે?
શું કરે એ કઈ ગયો તો અહીંયા આગળ
પણ પણ તમને શું કામ એવું પુરાવો જ નથી દેવો? લ્યો
તો કઈ નહીં, ધૂણે રાખો તેમ તારે બીજું હવે હવે કેવું છે કે હવે કીર્તિભાઈ ના ઈશારા ઉપર ધૂણે, કીર્તિભાઈ અહીંયા લાડ લડાવે, રાણો મારો રાણાની રીતે, ધવલ મારો ધવલ ના રીતે.
હા તો પછી તો પછી આવ કરો ને ભાઈ, આવ કરો ને એમ કહું. હા અરે ભાઈ એ તો કીર્તિભાઈ હોય, કીર્તિભાઈ બાપુજી બેઠા હોય એને મજા આવે. ન્યાથી ન્યા ક્યાંય બોર્ડ નથી મારેલું હકુભાઈ, ગોંડલમાં ક્યાંય નથી, મોવૈયામાં ક્યાંય નથી, કે Kamdhiya ક્યાંય નથી કે તમે આ મંદિરે અહીંયા જોવરાવા આવો, કે તમે અહીંયા બેહવા આવો, કે તમે દર્શન કરવા આવો.
એટલે
કે ન્યા મંદિરમાં નથી દાન પેટી મૂકવામાં આવી, નથી કોઈ બીજી ત્રીજી વસ્તુ.
અરે નહીં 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 નહીં,
તમે ઓલી છોકરી વાળું છોકરી વાળું તમારે કેમ ઓલી અંજુક મંજુ શું નામ?
એ તમને ખબર, તમે માર્કેટમાં લાયા એ અંજુ મંજુ ને.
મેં નથી લાવી ભાઈ, મેં તો કાને સાંભળેલું છે, હું તો એક મોટો શબ્દ ક્યાંય બોલ્યો નથી, જોવો જોઈએ.
હા, હું લાયો હોય તો તો હા, એ અંજુ મંજુ તમે તમે લાયા છો, તમે બધાને માર્કેટમાં ઉતારે તમને ખબર હોય ને.
હા પણ હાલો એ એ છે બરોબર. હા ભાઈ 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 નું ભાઈ નું તમે ત્રણ વર્ષનું પાસ્ટ ગોઈતું તમે ધવલભાઈ નું ત્રણ વર્ષ પેલાનું, બરોબર?
પૈસા નહીં છે, ખોટું નહીં.
તો એ છોકરીને કેમ ત્રણસો છોતેર કરે ભાઈ?
હા,
બળાત્કાર નો કેસ દાખલ કરી દે કયો
ઓહો, તો ધવલ ના કહે ને મારી પર માનહાની નો દાવો કરી દે, મને ખોટો બદનામ કરી દે મારી ઉપર, હું ખોટો બદનામ.
કોને ઉપર? પણ એ એનો પ્રશ્ન છે ને ભાઈ, હું તમને આનું કઉ છું, આ છોકરીને એવું બધું હોય.
હા, તો એ અરે એ હા, તો એ છોકરીને કરવું હોય છે તો કરશે.
હા હે
હા, એ છોકરીને કરવું હોય છે તો કરશે. મારી પર માનહાની દાવો કરી નાખો ધવલબેન કે મને બદનામ કરે.
તો પછી એકની એક મેટર ન હોય, કાંઈક નવીનતા તો લાવો એમાં, કાંઈક વાતને આમ કરાય આમ કેમાં.
તમે તમને કેટલા કેટલા મળે છે આમાં સમાધાન કરાવવાના?
હે મને તો એક એક રૂપિયો મળતો હોય ને તો ધર્મ સોગંદ છે, રાજ જેવું ધાબુ ને ગાની માટી બરોબર આમાં હોતે કહું, હાલો છાતી ઠોકીને કહું.
આમાં તમે ભાગ બધા બધા
હા
એક ગીરી બાપુને ચાર લાખ દેવાની વાત કરી, બંનેને તમે પાંચ લાખ દેવાની વાત કરી.
એમ એ તો તમે જેમ હુવાણું કરો છો ને, મારે નથી હુવાણું કરતા એવી રીતના હું હુવાણું કરું છું ભાઈ.
હમ એટલે ઓલા ડીકે મામા મોઢા તમે.
યશગીરી બાપુ ને ચાર લાખ નો, પણ યશગીરી બાપુ ખરેખર એવો બાવો નથી ચાર લાખ રૂપિયા લે.
હમ હા હા,
હા,
તમે જ કહેતા હતા અહીંયા આગળ ચાર લાખ ની ડીકે મામાએ કીધું બધું ખોટું કીધું મૌલિકભાઈ ની.
અરે એ તો હુવાણ હુવાણ ની વસ્તુ આખી અલગ છે ને, તમારા લાઈવમાં હુવાણ જ હોય ભાઈ. કોઈક વ્યવસ્થિત માણસ લાઈવ થયો ને વ્યવસ્થિત વાત કરતો હોય તો વ્યવસ્થિત વાત કરવાની હોય ને,
હું આવ્યો જોઈએ તોય તોય ફેકાટી માંથી જોવા આવવું પડે ને તમારે.
કે નહીં? અરે અરે આમ છે, મને ટાઈમ જ નથી હોતો હકુભા. આ તો મને હું બે ત્રણ જણા એમાં મોકલું ને એટલે મેં કહું વાહ ભાઈ વાહ, બહુ નવીનતા લાયા.
કઈ વાંધો, હાલો મારે જમવા જવું છે, તમે આવશો લાઈવમાં?
હે ના ના, તમે તમારા એ મજાનો આનંદ કરો અને કાંઈક વ્યવસ્થિત આમ જો મારી બળી જાવી જોઈએ ને એવા શબ્દ બોલજો હો મારે ભાઈ.
લાઈવમાં આવશો? સારું, વાંધો નહીં, હાલો ચોક્કસ એવું જ બોલીશ તમ તારે ભાઈ. હો
ઓકે, હાલો હાલો, રાહુલનાથ ને જય માતાજી કહીજો મારે ભાઈ.
ચોક્કસ, જય અઘોરીનાથ કહી દઈશ તમ તારે, મોજ કરો હો.
હા, જય અઘોરીનાથ કહીજો ને, કઈ મળે પાછા દેતા રહેજો અમને પ્રસાદી હો.
જય માતાજી. તમારા પર.